વકીલ મેહુલ બોઘરા સાથે વાત કરી, આખો ઘટનાક્રમ જાણવાનો પ્રયાસ કર્યો. મેહુલભાઈ, તમારા વિડીયોની જબરજસ્ત ચર્ચા છે, પણ મારે એ જ જાણવું છે કે આવો આઈડિયા ક્યાંથી આવ્યો? રેકોર્ડિંગ કરવાનો આઈડિયા તો જાણ્યો, પણ આવી રીતે ખોટી રીતે પાર્કિંગ થયું છે, પોલીસ કર્મીની ગાડી છે, એને ફેસબુક લાઈવ ઉપર લાઈવ કરવું અને લાઈવ દંડ ભરાવડાવું અથવા ગાડી ટો કરાવવું, આવો આઈડિયા આવ્યો કેવી રીતે?
ધન્યવાદ રોનકભાઈ. હવે આઈડિયા તો કોઈ હતો નહીં. હું મારા કામથી જતો હતો, સરથાણા વિસ્તારમાં જ હું રહું છું સુરતમાં. તો હું સરથાણા વિસ્તારમાંથી પસાર થતો હતો, રસ્તા પર મેં ગાડી જોઈ કે એક સ્કોર્પિયો ગાડી પડી છે, બ્લેક કલરના ફૂલ કાચ, રોંગ સાઈડમાં નો પાર્કિંગમાં પડી છે, પોલીસનું ટેગ મારેલું છે. હવે કાયદાઓના રક્ષકો જ છે જે કાયદાઓનું ભક્ષણ કરી રહ્યા છે. તો વિચાર્યું કે એક લોકોને પણ એક સંદેશો મળે, લોકો પણ જાગૃત થાય અને કાયદા છે એ અવારનવાર જાહેર જનતા ઉપર જ બધા થોપી દેવામાં આવે છે, તો માત્ર જાહેર જનતા જ કેમ કાયદાઓનો ભોગ બને? કાયદાના રક્ષકો છે એમને તો સૌથી પહેલા કાયદા લાગવા જોઈએ ને રોનકભાઈ. એટલે આપણે કોઈ એવો વિચાર નહોતો, ઇન્ટેન્શનલી આપણે ત્યાંથી પસાર નતા થયા, પણ ત્યાંથી પસાર થયા અને આ વસ્તુ જોઈ એટલે એ ફેસબુક લાઈવ કર્યું.
મેહુલભાઈ, તમારો અનુભવ કેવો રહ્યો? અનુભવ એ પરિપ્રેક્ષમાં હું પૂછું છું કે સામાન્ય નાગરિકની ગાડી ટો કરવાની હોય તો નો પાર્કિંગ ઝોનમાં પડી હોય તો ટો થઈ જાય. અહીંયા તમે જ્યારે પોલીસને ફોન કર્યો, કંટ્રોલમાં ફોન કર્યો, ગાડી ટો કરવા આવ્યા, તે દરમિયાન એ જે કર્મચારીઓ હતા, પોલીસ કર્મીઓ, તેમનું વલણ કેવું હતું? કારણ કે એ તો કોન્સ્ટેબલ અથવા તો એ પ્રકારના લોકો આવેલા હશે, પણ આ ગાડી તો કોઈ મોટા સાહેબની હોય, પીઆઈ સાહેબ, પીએસઆઈ સાહેબની હતી, તો શું સામાન્ય નાગરિકની જે ગાડી ટો કરી લે એટલી આસાનીથી ટો કરેલી કે પછી પ્રયાસ થયો હતો કે સચવાઈ જાય?
હવે રોનકભાઈ, એક્સપિરિયન્સની વાત કરું ને તમને, તો શરૂઆતમાં તો એ લાઈવ થયું મારું. લાઈવ થયા બાદ જનરલી કેસ લોકો સાથે કેવું થાય ને એક પોલીસ કર્મચારી હોય ત્યારે કેવું થાય ને એ હું આપને જણાવીશ. જનરલી જો કોઈ પબ્લિક હોય તો સ્થળ પર જ એ વ્યક્તિની ગાડીની ફિલ્મ ઉતારવામાં આવે, જે બ્લેક કાચ કરેલા હોય સ્થળ પર જ તમામ પ્રકારના દંડ ભરાઈ દેવામાં આવે, સ્થળ પરથી એ વ્યક્તિને જવા પણ દેવામાં નથી આવતા. જ્યારે આ કેસમાં જ્યારે હું સ્થળ પરથી લાઈવ થયો, મેં એ સ્કોર્પિયો ગાડી છે એનું લાઈવ કર્યું, ત્યારે જે ટ્રાફિક શાખામાં મેં ફરિયાદ કરી અને ટ્રાફિક શાખાના જે પોલીસ કર્મચારીઓ આવ્યા અને એ પોલીસ કર્મચારીઓ જે આ જેબલિયા સાહેબ છે પીએસઆઈ, એમને બોલાવવા ગયા. સામે જ સરથાણા પોલીસ સ્ટેશન છે, એક્ઝેક્ટ સામે, સો મીટરનું પણ અંતર નથી. તો એમણે એવું કહી દીધું કે હું મારા કામમાં વ્યસ્ત છું, તમે ગાડી ટોઈંગ કરી લો, હું બહાર નહીં આવું. એટલે એ બહાર ના આવ્યા. બહાર આવવામાં બી એમને શું તકલીફ હોય ખબર નહીં, કારણ કે એમને ખબર હતી કે ભાઈ અમે તો પોલીસ કર્મચારીઓ છીએ, અમે આમાં કંઈક ને કંઈક રસ્તો કરી લઈશું. પણ પછી થયું એવું કે વિડીયો વાયરલ થઈ ગયો, પ્રેશર એટલું વધી ગયું, એટલે મજબૂરન એમને દંડ ભરવો પડ્યો, પછી ના છૂટકે પણ.
ક્યારે તમે નહીં સાંભળ્યું હોય કે કોઈ પોલીસવાળાને રોડ ઉપર ઊભો રાખી અને એમની ફિલ્મ ઉતારવામાં આવી, ક્યારે નહીં. પણ આવા એક પોલીસકર્મીની ફિલ્મ જરૂરથી ઉતરી ગઈ. ફિલ્મનો મતલબ વિડીયો ઉતરી ગયો. કિસ્સો સુરતનો છે. એક પીએસઆઈ સાહેબની ગાડી હતી, એને એક વકીલે સતર્કતા સાથે કેવી રીતે ફિલ્મ ઉતરાવી દંડ ભરાવડાયો. ધ્યાનથી સાંભળજો, પીએસઆઈએ દંડ ભરવો પડ્યો. સિંગમગીરી ચોક્કસથી હોઈ શકે, પણ દબંગાઈ કોઈની ન ચાલે ગુજરાતમાં. એનું આ મોટું ઉદાહરણ. આ જુઓ સ્કોર્પિયો ગાડી પોલીસ સ્ટેશનની બહાર, સરથાણા વિસ્તારના પોલીસ સ્ટેશનની બહાર રોંગ સાઈડમાં અને જ્યાં નો પાર્કિંગ લખેલું હતું ત્યાં ગાડી પડી હતી. સામાન્ય રીતે કોઈ બોલતું નથી, કોઈ કશું કરતું નથી, પણ એ દિવસો ગયા. હવે નાગરિકો જાગૃત થઈ ગયા છે. આપ જોઈ શકો છો ડાયરેક્શન, પેલી ગાડી રાઈટ ડાયરેક્શનમાં છે અને બ્લુ બ્લેક જે સ્કોર્પિયો છે એ રોંગ ડાયરેક્શનમાં અને નો પાર્કિંગમાં પાર્ક કરી છે પાછી સરથાણા પોલીસ સ્ટેશનની ઠીક બાજુમાં. આ સ્થિતિ હોય તો કોઈ જાગૃતતા ન બતાવે તો આપણે સિંગમ સાહેબનો દંડ થાય એવું તો આપણે માની જ ના શકીએ. પણ દંડ થયો. આનંદની વાત એ છે, સારી વાત એ છે કે આ જાગૃતતા હવે આવવા લાગી છે. વકીલ મેહુલ બોઘરા ત્યાંથી નીકળ્યા અને એ ભાઈએ શું કર્યું? માત્ર ગાડીનું શૂટિંગ કર્યું એટલું જ નહીં, આખો ઘટનાક્રમ ફેસબુક ઉપર લાઈવ કર્યો. ગાડી ક્યાં પડી છે ત્યાંથી ટોઈંગ કરવાવાળી ટ્રાફિકની ગાડી આવે ત્યાં સુધી, અને જાતે જ ફોન કરી કંટ્રોલમાં જાણ કરી. ઓડિયો સાથે સાંભળો, ઘટનાક્રમ ખાસ ખાસો લાંબો છે, ચાલીસ મિનિટ. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ એમ કે છોડ ભાઈ લપ, પણ છોડ ભાઈ વાળી વાતના કારણે જ આ પ્રકારની ગતિવિધિ વધતી હોય છે. પણ આ વકીલે જાગૃતતા સાથે આખો ઘટનાક્રમ ફેસબુક લાઈવ કર્યો. એના કેટલાક અંશો દર્શાવી દઉં, અવાજ સાથે સંભળાવી દઉં કેવી રીતે પોલીસ ઇન્સ્પેક્ટર જેબલિયા, કે જેમની આ ગાડી હતી, સ્કોર્પિયો ગાડી, સિંગમ પિક્ચરમાં સ્કોર્પિયો જ હતી, પણ સિંગમમાં તો શાના માટે હતી આપણે જાણીએ છીએ, પણ અહીંયા કેવી રીતે ગાડી ટો કરાઈ, કેવી રીતે દંડ ભરવો પડ્યો, જો આખો ઘટનાક્રમ.
ચેતક ઉપર લખેલું છે G J zero three H R છાસઠ સત્યોતેર. પૂરેપૂરી બ્લેક ફિલ્મ, પોલીસનું ટેગ વાપરેલું છે. આ ગાડી બ્લેક ફિલ્મમાં બ્લેક ફિલ્મ ના રાખવી એ જાહેર જનતાને હંમેશા શીખવવા. H R double six double seven police station છે, જ્યાં બાજુમાં નો પાર્કિંગ નું બોર્ડ મારેલું છે. આ સરથાણા પોલીસ સ્ટેશન, આ નો પાર્કિંગ નું બોર્ડ, બરાબર, ગાડીઓ કશે પાર્ક થતી નથી. અને આ ગાડીની પાછળ પણ, ગાડીની પાછળ આમ સૌને દેખાતું હશે, સેમ ગાડી number double six double seven, બરાબર.
આ ભાઈએ સોફ્ટવેરની મદદથી જે નંબર હતો એના ઉપરથી વ્યક્તિનો આ ગાડી કોની છે, માલિક કોણ છે એ જાણી લીધું. કંટ્રોલમાં ફોન કર્યો. સારી વાત એ રહી કે આખી જે વિડીયો સિક્વન્સ છે એમાં સ્પષ્ટ દેખાય છે ફેસબુક લાઈવમાં કે દસ મિનિટની અંદર ટોઈંગ કરવા માટે વ્હીકલ આવી ગયું. કારણ કે ત્યારે તો કદાચ ખબર પણ નહીં હોય કે અધિકારીશ્રીની ગાડી છે, પણ આ વકીલની જાગૃતતાના કારણે ગાડીને ટો કરવી પડી, ફિલ્મ ઉતરાવવી પડી હશે અને દંડ પણ ભરવો પડ્યો. આ જાગૃતતા તમામ લોકોએ જરૂરી છે. આપણે ચૂપ રહીએ છીએ, આપણે મૌન રહીએ છીએ, આપણે એમ કહીએ છીએ મારે શું લેવા દેવા, અને મારે શું લેવા દેવાની અંદર જ બધું દેવાનું થાય છે, એટલું ધ્યાનમાં રાખજો.